જૂનાગઢ માર્ગ મકાન વિભાગના ઇજનેરને એસીબીએ રૂપિયા અઢાર હજારની લાંચ લેતા પકડી પાડ્યા હતા. એક ખેડૂતને તેની પોતાની ખેતીની જમીનમાં બાંધકામ કરવા માટે રોડથી બાંધકામ નિયંત્રણ રહેતા અંગેની માહિતીના પત્રની ખરાઈ કરી અભિપ્રાય મેળવવાનો હતો. આ માટે જૂનાગઢમાં બિલખા રોડ ઉપર આવેલા રાજ્યના માર્ગ અને મકાન વિભાગ નાયબ કાર્યપાલ ઇજનેરની કચેરીમાં અધિક મદદનીશ ઇજનેર મિલન ગિરીશભાઈ ભરખડાને રૂપિયા વીસ હજારની લાંચની માંગણી કરી હતી. રકઝકના અંતે રૂપિયા બે હજાર ઓછા આપવાનું કહી રૂપિયા અઢાર હજારની લાંચ આપવાનું નક્કી થયું હતું. આ અંગે ખેડૂતની ફરિયાદને આધારે જૂનાગઢ એન્ટી કરપ્શન બ્યુરોના પીઆઈ જેબી કરમુરને ટ્રેપ ગોઠવી શહેરમાં મીરાનગર મધુવન પાર્કમાં રહેતા અધિક ઇજનેર મિલન ભરખડાને તેની કચેરી ખાતે ખેડૂત પાસેથી રૂપિયા અઢાર હજારની લાંચ સ્વીકારતા રંગે હાથ ઝડપી લીધો હતો અને પોલીસમાં ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.